જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને આજે આપણે દી આથમી ગયો છે મિત્રો. અને આ છે અમારી પાડી, તમે જોઈ શકો છો મિત્રો. એને ઓલી આવળનું ઝાડ બહુ ગમે છે, તો આ લોકો એને આવળ તોડીને બધા ખવડાવે છે. તમે જોઈ શકો છો મિત્રોમાં. તો અમારા ઘરના ની બધા જોવો, અત્યારે આવળના ઝાડવા તોડે છે. તમને બતાવું વિડીયોમાં, તમે જોઈ શકો છો, જોઈ શકો છો. આ રીતના ઝાડવા તો આ ઝાડના આવળને તોડી અને આ પાડીને ખવડાવે છે. ના પાડીને આવળ બહુ ભાવે લાગે હા, તો પછી યાર એટલે ખવડાવે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં.
આ પપ્પા કે કાપી નાખે.
હા, પપ્પાને હમણાં કહી દઈએ એટલે કાપી નાખે. હે દીધું જા.
આ દિવાલમાં લડકે જા.
હા એમ એટલે કહું, જોઈ શકો છો તમે મિત્રો, આ છે આપણી પાડી ને આ ખવડાવે છે. ને આમથી આ છે આપણું નાનું ગોદામ અને આ છે પદુ. તમે જોઈ શકો છો મિત્રો, આ બધા ગોદામમાં ગેમ રમતા હોય એટલે આ બધા અહીંયા ગેમ રમે અંદર.
કોને ખવડાવ?
અને આ છે આપણે ભેંસ, જુઓ તો અમારી પાડી ખાય ભાઈ.
ઘરમાં પાડી.
તમે વિડીયોમાં જોઈ શકો છો, એને બહુ ભાવે છે આ ભૂરીને.
ભૂરી ભૂરી
આમ તો આ તમે જોઈ શકો છો તો વિડીયોમાં.
ભૂરી.
તો આ બધા ભૂરીને અમારે આવડ બહુ ભાવે ભાઈ. આ મોટે ભૂરી એને આવડ ખવડાવે, જોવો તમે. હા, અમારે જીજુ.